સુરત શહેરમાં ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને ઠેર ઠેર મહોલ્લા, પોળ, શેરી તેમજ વિવિધ સોસાયટીઓમાં ગણપતિ દાદાની મૂર્તિઓનું સ્થાપન કરાયું છે. ત્યારે સુરત શહેરના મહિધરપુરાની નાગર શેરીમાં સ્ટાર સોશિયલ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટાર સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા કેટલાક વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને સ્ટાર સોશિયલ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવની ખાસ વાત એ છે કે તેઓ દર વર્ષે બાળકો માટે ફ્રીમાં ટોય ટ્રેનનું પણ આયોજન કરે છે, જ્યાં બધી જગ્યાઓ પર લોકો થીમ ઉપર ગણેશ મહોત્સવ મનાવે છે. ત્યારે સ્ટાર સોશિયલ ગ્રુપ દ્વારા થીમ ઉપર નહીં પરંતુ બાળકોને આનંદ આવે તે માટે દર વર્ષે ફ્રીમાં ટોય ટ્રેનનું આયોજન કરી એક સેવાકીય કાર્ય કરે છે.
વિપુલજી સાહેબ, સ્ટાર સોશિયલ ગ્રુપ ઓફ મહિધરપુરા નાગરશેરી દ્વારા ટોય ટ્રેનનું જે અમારું આયોજન છે, નાના બાળકો માટે ટોટલી ફ્રી સવારી, મફત સવારી છે. છોકરાઓને જે મનોરંજન કરે છે ને, એ અમારા માટે ખૂબ જ આનંદદાયક છે.
કેટલા વર્ષથી ગણપતિની સ્થાપના કરવામાં આવે છે? લોકોનો અહીંયા ધસારો તેના માટે વધારે હોય છે?
અમે લગભગ 30થી 35 વર્ષથી આ આયોજન કરીએ છીએ અને ટોય ટ્રેનનું આયોજન લગભગ 10થી 15 વર્ષથી અલગ અલગ થીમથી આવી કરીએ છીએ. ડબલ ડેકર બસની થીમ આવે છે કે નેનો કાર આવે છે, સિટી બસ આવે છે, બધી જ થીમ આવે છે આપણે ત્યાં.
આ થીમ કરવાનું કારણ શું છે?
છોકરાઓને મનોરંજન કરે છે. નાના છોકરાઓને જે અમારા ત્યાં જે લાઈન લાગે છે, એ નાના છોકરાઓને જે મનોરંજન મળે છે ને, એના માટે અમે ખૂબ જ ખુશ છીએ એમ.
મારું નામ નિધિ વિશાલ પાઠક છે. હું અહીંયા નાગરશેરીમાં રહું છું. અમારે ત્યાં દર વર્ષે ગણપતિનું બહુ ભવ્ય આયોજન કરવામાં આવે છે. સ્ટાર સોશિયલ ગ્રુપ મહિધરપુરા નાગરશેરી દ્વારા દર વર્ષે ટોય ટ્રેનનું આયોજન કરવામાં આવે છે. ઘણા લોકો એવા હોય છે જે પોતાના બાળકોને ટ્રેનમાં બેસાડી શકે છે, પણ ઘણા લોકો એવા બી હોય છે કે જે અફોર્ડ નથી કરી શકતા. તેના માટે અમે લોકો ફ્રી ટોય ટ્રેનનું આયોજન કર્યું છે, જેના દ્વારા જે લોકો પોતાના બાળકોને બેસાડવા માંગતા હોય તે લોકો અહીંયા આવીને બેસાડીને બાળકને અનેરો આનંદ આપે છે. તેથી અમે લોકો પણ આ વસ્તુનો ખૂબ આનંદ લઈએ છીએ આ 10 દિવસ માટે ગણપતિમાં, અને લોકો પણ ખૂબ મજા લે છે આની.
મુકેશ ગુરવ સાથે અબુ મિર્ઝા, Divyang News, સુરત.